ગતરોજ શ્રાવણ માસનો અંતિમ દિવસ અને અમાસને લઈ પ્રાચી તીર્થમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ગતરોજ વહેલી સવારથી અમાસને પ્રાચી તીર્થના મોક્ષ પીપળે લોકો પિતૃ તર્પણના કાર્યો કરતા જોવા મળ્યા હતા. પ્રાચી તીર્થ ખાતે ગતરોજ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શ્રાવણ માસનો અંતિમ દિવસ અને ભાદરવી અમાસને લઈ અહીં પિતૃ કાર્ય માટે પ્રાચી તીર્થ શુભ સ્થળ મનાય છે, કારણ કે પ્રાચી ગામે ઐતિહાસિક પીપળો આવેલો છે. શ્રીમદ ભગવતમાં આ પીપળાનું ખાસ મહત્વ વર્ણવેલું છે. ત્યારે ભાદરવી અમાસને લઈને હજારો લોકો પિતૃ તર્પણ માટે પ્રાચી આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પિતૃઓના મોક્ષાર્થે પ્રાચીના પીપળે પાણી રેડી પિતૃતર્પણ કર્યું હતું અને કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. સો વખત કાશી વિશ્વનાથના દર્શન કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે પ્રાચી તીર્થમાં થાય છે. ગતરોજ વહેલી સવારથી જ અમાસને લઈને ગુજરાત સહિત દેશભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ પ્રાચી તીર્થે ઉમટી પડ્યા હતા. અહીંના મોક્ષ પીપળે પાણી રેડી પિતૃતર્પણ કરીને માધવરાયજીના ભાવપૂર્વક દર્શન કરી પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. પ્રાચીમાં સરસ્વતી નદી પૂર્વ તરફ વહે છે. અહીં આવેલા પવિત્ર કુંડમાં સ્નાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ માધવજી રાય સ્વરૂપે અહીં સાક્ષાત બિરાજમાન છે. તેમના પૂજન, અર્ચન અને દર્શન કરવાથી મહાલક્ષ્મીની કૃપા રહે છે. વ્યાપાર ધંધામાં વૃદ્ધિ થાય છે. નોકરીમાં પદોન્નતિ મળે છે. અહીં પિતૃતર્પણ કરવાથી ગૃહ કલેશ દૂર થાય છે. સામાજિક માન સન્માન અને પ્રતિષ્ઠા વધે છે.
હું જુનાગઢથી અહીંયા પ્રાચી પાણી રેડવા આવ્યા છે. સો વાર કાશી ને એક વાર પ્રાચી, એ રીતના પિતૃના મોક્ષ માટે અહીંયા આવ્યા છીએ. આજના દિવસે પાણી રે આમ અનુભૂતિ સારી થઈ, એમ થયું કે નહીં, આપણા કોઈ વડવાઓ કે કોઈ આપણા ગયા હોય નાના કે એને મોક્ષ માટે ક્યારે આપણે પૂગી ગયા હોય, ન પૂગી ગયા, એના માટેથી ના અહીંયા બહુ આનંદ છે. ભીડભાડ બહુ જ છે અહીંયા, વધારે ભીડભાડ છે અને બહુ અહીંયા પાણી રેડીને એમ થયું કે નહીં, આવવું તો જોઈએ, વર્ષમાં એક વખત તો અહીંયા આવવું જ જોઈએ.
આજે અમારા પિતૃ કહેવાય કે જેમને આપણે વર્ષ દરમિયાન એક જ વાર આપણે એને કહેવાય કે એને એકવાર રાજી કરવાના હોય છે, અને એ દિવસ એટલે કે એક અમાસનો દિવસ. અને અમાસના દિવસે અમે આ પ્રાચી કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી, એ આપણું સંસ્કૃતિ અને જે આપણા ઋષિમુનિઓએ આ સાબિત કરીને બતાવ્યું છે. એનું કારણ એ છે કે આપણે સો વાર આપણે કાશી જતા હોઈએ છીએ તો એનું કંઈ એટલું મહત્વ રહેતું નથી. પણ એકવાર જો આપણા પ્રાચીના પીપળે આવી અને પ્રાચીના પીપળે આપણા પિતૃદેવોને મોક્ષનો એક લોટો આપણે જો જલનો ચડાવીએ તો પિતૃદેવો ખરેખર ખુશ થતા હોય છે. આજે પ્રાચીનો માહોલ જોતા એવું લાગે છે કે અહીંયા માનવ મહેરામણ ઉમટી હોય એવો એક ભાસ લાગે છે અને બધા જ લોકો ગામે ગામથી, કહેવાય કે ગુજરાતભરના લોકો જે જે પ્રાચીને માને છે એ બધા જ લોકો અહીંયા આવી એના પિતૃઓને રાજી કરે અને અહીંયા મોક્ષના પીપળે છે તો એનું પાણી રેડી અને એના પિતૃઓને એક કહેવાય ને કે એના પિતૃઓને રાજી કરી એને મોક્ષ અપાવે છે.
પ્રાચી તીર્થ કહેવાય છે. પુરાણોમાં આમાં ઉલ્લેખ આપ્યો છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. આ પ્રાચી એટલે પ્રાચીન જગ્યા છે, કારણ કે અહીંયા પુરાણો એવો ઇતિહાસ છે કે અહીંયા પાંડવો આવેલા અને ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર પાંડવોના મોટા ભાઈ, એમણે આ પીપળાને વાવી અને મોટો કરેલો અને એ પાંચેય ભાઈઓએ અહીંયા પાણી રેડી અને સો કૌરવ ભાઈઓનો મોક્ષ ગતિ કરેલી છે.
મીડિયમ ફ્રેમ લે વચ્ચેથી.
અને આ પ્રાચી તીર્થ જે આ રોઈ રહ્યા છીએ આપણે, આ નદી વહેતી છે, એ નદીને સરસ્વતી કુંવારી નદી કહેવામાં આવે છે. પણ સો વાર કાશીનો મતલબ એવો છે કે એક વાર પ્રાચીનો મતલબ એવો છે કે અહીંયા જેટલા માણસો આવે છે, ભગવાન કૃષ્ણએ આ તીર્થને વરદાન આપેલું છે કે આ પીપળે કોઈ પણના સગાવાલા ગુજરી ગયા હોય, મરતી વખતે આપણે એને એક ચમચી પાણી આપી ન શક્યા હોય તો શ્રદ્ધા અને ભાવનાથી આ પીપળે પાણી રેડે તો એના પિતૃઓના આત્માને શાંતિ મળે અને પિતૃઓના આત્માને શાંતિ મળે તો એના ઘરની અંદર સુખ શાંતિ પ્રદાન થાય.
આજના દિવસનું મહત્વ શું છે દાદા?
આજના દિવસનું ખૂબ મહત્વ છે સાહેબ, કે આજે આ સર્વે પિતૃ અમાસ કહેવાય છે. આ અમાસ મોટામાં મોટી અમાસ કહેવાય છે કે આજે આ અમાસને દિવસે, આ અમાસ આમ તો દર અમાસ છે એ પિતૃની જ કહેવાય છે, પણ દર અમાસે તમે પાણી રેડો તો એ પિતૃઓને પ્રાપ્ત થાય છે. એમાં આ આજે શ્રાવણ મહિનાની મોટી એટલે આ ભાદરવી અમાસ કહેવાય છે. આ ભાદરવીની અમાસને દિવસે તમે આ પીપળે પાણી રેડો તો તમારા સગાવાલા જે કોઈ ગુજરી ગયા હોય, તમારા હાથથી પાણીની આશા તૃષ્ણા કરતા હોય એને પાણી પ્રાપ્ત થાય છે અને આપણને પુણ્ય મળે છે.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.